કચેરીએ શું કેવું છે?
આજે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ આમ આદમી પાર્ટી દ્વારા. હું આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ દિનેશ જોશી. જે કડદો પ્રથા છે એ ખરેખર નાબૂદ થવી જોઈએ અને ત્યારબાદ જે બોટાદમાં રાજુભાઈ કરપડા, અ, ભાઈ ઈસુદાનભાઈ, આ બધાને જે નિર્દોષ લોકો છે એને માર માર- મારવામાં આવ્યો, તેમજ ખેડૂતોને માર મારવામાં આવ્યો, તે તદ્દન ગેરવ્યાજબી છે. આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને આ જે આંદોલન અમે ક- કર્યું છે, ખેડૂતોએ કર્યું છે અને આમાં ભાજપનો ખરેખર હાથ છે. પથ્થરમારો કરવો, ગાડી ઊંધી વાળવી અને નામ આમ આદમી પાર્ટીના આવે છે. નિ- નિર્દોષ ખેડૂત છે. આ ખેડૂતો શું માંગે છે? ન્યાય માંગે છે, તો તમે એની પર લાઠીઓ વરસાવો છો. અમારી માંગ એવી છે કે આ કાયદો ખરેખર કડદો પ્રથા બંધ થવી જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
રાજકોટ કલેક્ટરને શું તમારે અત્યારે રજૂઆત?
લા- રાજકોટ કલેક્ટરને અમારું એટલું જ કહેવું છે કે આ અમે કમિશનર સુધી પહોંચાડવા મ- માંગીએ છીએ અને અમે એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખેડૂત ઉપર લાઠીચાર્જ કરો છો, અત્યાચાર કરો છો, ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારો છો, ઘરમાં અંદર જઈને મારો છો. આ ખરેખર ગેરવ્યાજબી છે અને આનો જવાબ કાયમી ભાજપ સરકાર નથી રહેવાની. આનો અમે હિસાબ લેશું, ટાઈમ આવે અમે હિસાબ પણ લેશું આનો, અને જરૂર પડે રસ્તા રોક આંદોલન, ઝેર ભરો આંદોલન, આ તમામ વસ્તુ થશે. ગુજરાત આખાના ખેડૂતો ભેગા થશે.
શું કેવું છે, કોઈ ઉપર કેસ ગુનો દાખલ થવાની જરૂર છે? જે દમન થયા છે ખેડૂતોને લઈને, ઘર્ષણ થયું હતું બંને વચ્ચે, તો શું?
પોલીસ ખાતાવાળાએ ખરેખર આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને આ વખતે એવું કામ કર્યું છે. આ પોલીસ નથી, આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને એવું પોલીસે વર્તન કર્યું છે. ઘરમાં ઘૂસીને માર્યા છે, એની જીપમાંથી પણ લોકો ઉતર્યા છે અને જે જીપમાંથી ઉતર્યા એ લોકો ખરેખર ભાજપના હતા, એના એના કોઈ ગુંડા હતા. આવા તત્વોને લઈને આ બધું તોફાન કરાવ્યું છે અને અ, આમ આદમી પાર્ટીને બદનામ કરે છે આ લોકો.
ઓકે.